Breaking News: સોનાના ભાવ માટે મોટો વધારો. Breaking News સાથે શરૂઆત કરીએ. આ સમયે સોનાના બજારને લઈને એક મોટા સમાચાર સામે આવ્યા છે. આજે સોનાના ભાવમાં નોંધપાત્ર વધારો જોવા મળ્યો છે. સ્થાનિક બજાર સોનું ફરી એકવાર મોંઘું થયું છે. આંતરરાષ્ટ્રીય બજારમાં તેજી રહી તેની સીધી અસર ભારત અને સ્થાનિક બજાર પર પડી છે. આજે સવારે બજાર ખુલતાની સાથે જ સોના ભાવમાં વધારો નોંધાયો હતો. દિવસભર આવવામાં સતત તેજી જોવા મળી રહી છે. વેપારીઓ અને દાગીના વેપાર સાથે જોડાયેલા લોકો આ વધારાને ખૂબ મહત્વનો ગણાવી રહ્યા છે. હવે વાત કરીએ કે આખરે સોનાના ભાવ વધવાના કારણ શું છે. પ્રથમ કારણ છે આંતરરાષ્ટ્રીય બજાર. વૈશ્વિક સ્તરે આર્થિક અનિશ્ચિતતા વધી રહી છે. કેટલાક દેશોમાં મોંઘવારી, યુદ્ધની સ્થિતિ અને શેરબજારમાં ઉતાર-ચઢાવના કારણે રોકાણકારો સુરક્ષિત વિકલ્પ તરીકે સોનામાં રોકાણ કરી રહ્યા છે. બીજું મહત્વનું કારણ છે ડોલરની નરમાઈ. જ્યારે ડોલર નબળો પડે છે ત્યારે સોનાના ભાવ વધે છે. સોનાનો ફાયદો થયો છે. આજના વેપારમાં ડોલર નબળો જોવા મળતા સોનાને ફાયદો થયો છે. સોનાના ભાવ વધવાના પાછળ એક મોટું કારણ લગ્ન સિઝન પણ છે. હાલમાં લગ્ન સિઝન શરૂ થઈ ચૂકી છે. લગ્ન માટે દાગીના ખરીદવાની માંગ વધી રહી છે. ખાસ કરીને ગ્રામ્ય વિસ્તારોમાં અને શહેરોમાં સોનાની ખરીદીમાં વધારો થયો છે. વેપારીઓનું કહેવું છે કે છેલ્લા કેટલાક દિવસોમાં દાગીનાની દુકાનોમાં ગ્રાહકોની સંખ્યા વધી છે. આ માંગ વધતા ભાવમાં પણ તેજી આવી છે. આ વધેલા સોનાના ભાવ રોકાણકારો માટે સારા સમાચાર છે. જે લોકોએ અગાઉ સોનામાં રોકાણ કર્યું હતું તેમને આજે સારો નફો મળતો જોવા મળી રહ્યો છે. નિષ્ણાતોનું માનવું છે કે લાંબા ગાળે સોનું હંમેશા સુરક્ષિત રોકાણ રહ્યું છે. જ્યારે પણ બજારમાં અનિશ્ચિતતા વધે છે ત્યારે સોનાની કિંમત વધે છે. પરંતુ જે લોકો અત્યારે સોનું ખરીદવાનું વિચારી રહ્યા છે તેમના માટે આ સમય થોડી સંભાળ રાખવાનો છે. ભાવ ઊંચો હોવાથી ખરીદી કરવા પહેલા બજારની સ્થિતિ સમજી લેવી જરૂરી છે. નિષ્ણાતોએ સલાહ આપી છે એક સાથે મોટી ખરીદી કરવાને બદલે ધીમે ધીમે ખરીદી કરવા યોગ્ય રહે છે. આવા રોજ નવા ન્યૂઝ સાંભળવા માટે અમારી ચેનલને જરૂર લાઈક, સબસ્ક્રાઈબ કરી દેજો.